હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે હું તમારા લોકો માટે એક માહિતી લઈને આવી છું કે પગપાળા અંબાજીની યાત્રા જે લોકોને પોતાનું સંઘ લઈને કરવું હોય તો એના માટે કેટલો ટાઈમ જાય અને શું શું વસ્તુની જરૂર પડે છે. હું આ મારું એક નાનકડું સંઘ લઈને જવાની છું, તો હું ક્યાં રોકાઈશ અને કેટલા ટાઈમમાં ક્યાં પહોંચીશ અને આપણે યાત્રા ઓછામાં ઓછા કેટલા ટાઈમમાં પૂરી કરી શકીએ. જે લોકો જોબવાળા હોય એ લોકોના બિઝનેસવાળા ઓછો ટાઈમ હોય તો કેટલા દિવસમાં તમે ઓછામાં ઓછા દિવસમાં કરી શકો છો, એ બધી વિગત હું આમાં આપીશ.
હમ
મારો ટાર્ગેટ છે કે હું ચાર દિવસમાં મારી યાત્રા પૂરી કરીને પાંચમા દિવસે સવારે પૂનમના દર્શન કરી લઉં.
અરે
તો તમે લોકો પ્લીઝ બધા જ વીડિયો જોજો, કેમ કે હું દરેક દિવસનો અલગ અલગ બ્લોગ્સ બનાવીશ. તો આખી માહિતી જોવા માટે તમે લોકો બ્લોગને સ્કીપ કર્યા વગર ડે બાય ડેના બ્લોગ્સ જોતા રહેજો. અમારા લોકોની આ તૈયારી થઈ ગઈ છે. નીચે અમે લોકો જે છોટા હાથી પર બેનર લગાવ્યું છે એમાં મારો ચેનલનું નામ અને મારી આઈડી પણ આપેલી છે. જે લોકો નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ અમારા ભૂમિ મેડમ તૈયાર થઈને આવી ગયા છે. અમારા અશ્વિનભાઈ જો રેડી થઈ રહ્યા છે. તો અમે લોકો, આ અમારા દેવભાઈ છે, જો જવાના નથી પર ફૂલ કલર કરી રહ્યા છે.
કોણ મારો ફોન?
તો અમે લોકો હવે અહીંયાથી તૈયાર થઈને નીકળ્યું છે.
ઓ
તો અમારા માટે અમે અહીંથી બધું
ઓ રિયલમી છે?
રિયલી દેખો.
ગેસ્ટના માટે.
રિયલમી કીધું મેં, એમ બોલ્યો.
હા, રિયલમી.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
એ ડિલીટ માર.
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
હા, જો.
આ તો હજુ અમે લોકો વર્ષ જ પહોંચ્યા હતા. આ જો હાલત તો જો આની.
ગલમ અલગ.
આ બટેકું પણ તોય બિચારી અહીંયા સુધી ચાલી. પહેલી વખત આટલું ચાલી છે જિંદગીમાં એ. હા,
બોલ અમને શાક લાગે છે. ऐसा બોલ.
નાની નાની લઈ લઈએ ને તો પકડ. આનો શું? હા, એક અને બે નાની સ્પ્રાઇટ આપી દો. ના, ચાલવા માટે ચાલે ને. હા, આમ તો અમે લોકો આવું બધું કોઈ દિવસ યુઝ કર્યું નહીં લાઈફમાં, પણ અત્યારે ચાલે, ઓછા લોકો છે ને એટલે. એ હા, કલેજી આ લઈ જા. પાંચ આપી દો અત્યારે, પાંચ આપી દો અત્યારે, બસ કાપી લો. આ લઈ જા. એમને મિનરલમાંથી ભરાઈ લો. જેમ કે મેં આપ લોકોને કીધું હતું કે અમે લોકો અલગથી સંઘ લઈને જઈ રહ્યા છે અને અમે લોકો લેટ જઈ રહ્યા છે, તો જલ્દી કંઈક મળશે નહીં. તો અમે લોકો બહાર નીકળ્યા જ્યારે તો અમને લેટ થઈ ગયું હતું અને વરસાદના લીધે બધું બંધ હતું, તો પાણી પણ ક્યાંય સરખી રીતે મળતું નહોતું. તો અમે અહીંયા પહોંચ્યા તો અમે પહેલાં ઈચ્છા કે ચલો પાણી ભરાઈ લઈ લે. અમે અહીંયાથી જગમાંથી પાણીને બધું ભરાઈ લીધું છે. પાણીની બોટલો બી અમે અહીંયાથી લઈ લીધી છે. મેં અહીંયાથી આખા બે પેકેટ પાણીના બોટલના કાર્ટૂન લઈ લીધા, એટલે આગળ જઈને રસ્તામાં ક્યાંય હેરાન ના થવું પડે. હવે અમે અહીંયાથી આગળ સ્ટોપ ક્યાંય કરવાની ઈચ્છા નથી.
हम लोग ये कड़ा के पास पहुंचे गए। अब हम लोग अभी तक हम लोगों ने कोई ऐसा स्टॉप नहीं लिया है कि जहाँ पर हम लोग ज़्यादा खड़े हुए।
અમારો પહેલો સ્ટોપ ગોજરિયામાં કરવાની મારી ઈચ્છા છે.
हम लोग बस थोड़ा बहुत रुकते गए थे।
જોઈએ માતા રાની કેટલી શક્તિ આપે છે, એ પ્રમાણે અમે ધીરે ધીરે ચાલતા રહીશું.
अब आगे जाके सोच रहे हैं कि थोड़ा सा रुक जाएंगे क्योंकि बहुत थक चुके हैं। ये हमारी मैडम है, बहुत ज़्यादा एनर्जी आ चुकी है। भाई हम आ ये इसकी बैटरी पूरी अच्छे से फुल कर ली है इसने कि अभी इतना ज़्यादा ज़्यादा चले। બોલ મારી અંબે, બોલ મારી અંબે. આ બાઉલમાં તૈયારી થાય છે, મોદી આવે એની. આ જો ગોજરીએ પહોંચીશું તો આપણે એટલે પચાસ કિલોમીટર કવર કરી લીધું પછી એમ. અમે લોકો અહીંયા પહોંચ્યા છે વાસણિયા મહાદેવ. હજુ કેટલા વાગ્યા છે? સવારના સાડા પાંચ થઈ ગયા છે. આ અમારી જૂની જગ્યા જે અમે મકાઈ ખાતા હતા. એ જો આ હનુમાન દાદાની મૂર્તિ બહુ જ મોટી છે. હા, બહુ મોટી મૂર્તિ છે હનુમાન દાદાની. અને આ રહ્યા વાસણિયા મંદિર મહાદેવ. અહીંયા બારે બાર જ્યોતિર્લિંગ છે. અહીંયા અમે લોકો, મેં અને ભૂમિએ છે બહુ બધી રીલો બનાવી હતી.
હવે અહીંયાથી અમે લોકો નીકળી ગયા છે. અમે લોકો અહીંયા પહોંચ્યા છે. આ ગિરનારી આશ્રમ છે, જ્યાં માં શેરોવાલી બહુ જ મોટી મૂર્તિ છે. મને તો દર્શન કરીને મન ખુશ થઈ ગયું છે. હું I think આ રસ્તા ઉપર બહુ વખત નીકળી, પણ પહેલી વખત માતા રાનીએ મને દર્શન આપે છે, મને એવું થાય છે. રિયલીમાં આ મૂર્તિ બહુ જ જોરદાર છે અને જોઈએ તેમ થાય છે કે જોતા જ રહીએ. તો આપણે અહીંયાથી બહુ સ્ટોપ નથી કરવાનું, ખાલી આ માતા રાનીના દર્શન કરવા માટે જો દસ પંદર મિનિટ ઊભી રહી હતી. હવે અમે અહીંયાથી આગળ નીકળીશું, કેમ કે આજે ફર્સ્ટ અમારો ગમે તેમ કરીને ટાર્ગેટ છે કે ગોજરિયા જ રોકાવાનું છે, ભલે બપોર પડે. તો જોઈએ છે કેટલા વાગ્યા સુધી અમે ગોજરિયા પહોંચીએ છીએ. ત્યાં જઈને અમે સ્ટોપ કરીશું અને આરામ પણ કરીશું.
અમે સવારના કેટલા વાગે હતા? છ વાગે અહીંયા પહોંચ્યા છે. આ છે શ્રી ગિરનારી આશ્રમ. હવે અમે લોકો આગળ જઈને સ્ટોપ કરીશું.